સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો મારી એક નમ્ર વિનંતી છે કે પશુપાલન સાથે સંકળાયેલા વહેલી સવારે ચાર પાંચ વાગે ઉઠીને મહિલાઓ અને પુરુષો મહેનત પરિશ્રમ કરે છે દિવસે ગાચારો પશુ માવજત સહિતની મહેનત કરતા હોય છે આમ કારી મજૂરી દિવસ રાત કરીને તરેલ દૂધ ઉત્પાદનની ઢોળી દેવું એ કોઈ પશુપાલકનું જીવ ચાલે નહીં આવા વિડીયો જોઈને અમને જીવ ભરે છે કે મહા મહેનતે ઉત્પાદન થતાં દૂધને આવી રીતે ઢોરી કેવી રીતે શકાય આ કોઈ પશુપાલન ક્યારેય આવું કરી શકે નહીં રજૂઆત હોઈ શકે પણ આ રીતે ક્યારેય કોઈ પશુપાલન ના કરે આ કોઈ પશુપાલક સિવાયના અમુક તત્વો હોય તો જ આ લોકો પોતાના રાજકીય સ્વાર્થ કે ઇરાદા પાર પાડવા આવી રીતે ખોટી તોડકીઓ ઊભી કરી દૂધનો વેઠફળ કરી રહી છે જેને અટકાવવું અમારી અને પશુપાલકોની જવાબદારી સહિયારી જવાબદારી છે અમુક સ્તરે દૂધ એકત્ર એકત્રીકરણ ના થઈ શકતા દૂધનો વેડફાવ અટકાવી બાળકો દર્દીઓ અને દીકરીઓને પીવડાવવું છે પણ અસહનીય છે કે આ દૂધનો બગાડ અટકાવવો જોઈએ આ રીતે આ પરિસ્થિતિ જોઈને અમારો આત્મા દુખે છે અને અમે ચિંતા કરીએ છીએ કે પશુપાલન જલ્દી અને સહકાર આપે અને દૂધ ફરીથી આપણી જ સંસ્થા છે અને આપણે આ સંસ્થામાં આપણે સૌના સાથ અને સગાથી આગળ વધીએ